Talk of the town બનેલી સુરતની 23 વર્ષની શિક્ષિકાની એક કહાની, જે પોતાના 13 વર્ષના વિદ્યાર્થીને લઈને ભાગી જાય છે. પોલીસ દ્વારા તેમની શોધખોળ શરૂ કરવામાં આવે છે અને છેલ્લે આ બંને કપલ જે છે તે 23 વર્ષની શિક્ષિકા અને 13 વર્ષનો આ વિદ્યાર્થી પોલીસને રાજસ્થાન બોર્ડર પાસેથી મળી આવે છે. ત્યારબાદ એ શિક્ષિકાનો મેડિકલ રિપોર્ટ કરવામાં આવે છે અને જેમાં સૌથી મોટો ઘટસ્ફોટ એ થાય છે કે એ 23 વર્ષની શિક્ષિકા 5 મહિનાની ગર્ભવતી છે અને તે આ કહાની વચ્ચે સૌથી મોટો વળાંક સામે આવ્યો છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. સુરતની 23 વર્ષની એ શિક્ષિકા જે છેલ્લા એક વર્ષથી પોતાના 13 વર્ષના વિદ્યાર્થી સાથે સંપર્કમાં હતી, એક વર્ષથી એ બંને રિલેશનમાં હતા અને ત્યારબાદ તે સમય દરમિયાન બંને વચ્ચે શરીર સંબંધ પણ બંધાયા હતા અને તે પછી 23 વર્ષની એ શિક્ષિકાએ એક એવો નિર્ણય લીધો અને 13 વર્ષના બાળક સાથે તે ભાગી ગઈ. તેઓ રાજસ્થાન ફર્યા, જયપુર ફર્યા, અમદાવાદ ફર્યા અને ત્યારબાદ છેલ્લે એ બંને જે 23 વર્ષની શિક્ષિકા છે તે અને 13 વર્ષનો એ વિદ્યાર્થી રાજસ્થાન બોર્ડર પરથી એક ખાનગી વાહનમાં મળી આવ્યા હતા. ત્યારબાદ પોલીસ દ્વારા તેમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા, તેમની મેડિકલ તપાસ કરવામાં આવી અને તે સમય દરમિયાન એ 23 વર્ષની શિક્ષિકાને લઈને સૌથી મોટો ઘટસ્ફોટ એ થયો કે એ 20 માસની ગર્ભવતી છે, એટલે કે તેને 5 મહિનાનો ગર્ભ છે. અને આ સમાચાર સામે આવતા જ પોલીસ પણ ચોંકી ઉઠી કે ખરેખર હવે આ કળિયુગ આવી ગયો છે કે 13 વર્ષનો વિદ્યાર્થી ખરેખર પિતા પણ બની શકે છે. ત્યારબાદ આ શંકા થતાં જ પોલીસ દ્વારા એ 13 વર્ષના વિદ્યાર્થીનો પણ ટેસ્ટ કરવામાં આવ્યો, મેડિકલ રિપોર્ટ કઢાવવામાં આવ્યો, તો તેમાં પણ ચોંકાવનારો ખુલાસો એ સામે આવ્યો કે 13 વર્ષનો એ વિદ્યાર્થી પિતા બનવા માટે સક્ષમ છે. પરંતુ તે વચ્ચે હાલમાં એ સૌથી મોટો પ્રશ્ન એ છે કે ખરેખર એ 23 વર્ષની શિક્ષિકાના પેટમાં જે 5 માસનો ગર્ભ છે તે ગર્ભ એ વિદ્યાર્થીનો છે કે કેમ, એ બચ્ચું વિદ્યાર્થીનું છે કે કેમ, તે પ્રશ્ન હાલમાં અનેક જગ્યાએ ઉઠી રહ્યો છે અને તેવું સ્પષ્ટીકરણ હજુ સુધી નથી કરવામાં આવ્યો કે એ 23 વર્ષની શિક્ષિકા 13 વર્ષના વિદ્યાર્થીને કારણે પ્રેગ્નન્ટ થઈ ચૂકી છે. અને હવે આ કહાનીમાં સૌથી મોટો વળાંક એ સામે આવ્યો છે કે 23 વર્ષની શિક્ષિકાએ કોર્ટમાં એક અરજી દાખલ કરી હતી. ગર્ભપાતને લઈને વકીલ દ્વારા એ અરજી દાખલ કરવામાં આવી હતી અને આજે કોર્ટ દ્વારા સૌથી મોટો નિર્ણય એ લેવામાં આવ્યો છે, જેમાં કોર્ટના જજ દ્વારા આ 23 વર્ષની શિક્ષિકાને ગર્ભપાત કરવાની મંજૂરી આપી દેવામાં આવી છે, જે આજનો સૌથી મોટો નિર્ણય સામે આવ્યો છે. આ કહાનીમાં એક નવો ટ્વિસ્ટ પણ આવ્યો છે અને પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે કે શું ખરેખર 23 વર્ષની શિક્ષિકા એ 13 વર્ષના વિદ્યાર્થીને કારણે પ્રેગ્નન્ટ હોઈ શકે? હા, ટેસ્ટમાં, મેડિકલ ટેસ્ટમાં તેવું જાણવા મળ્યું છે કે 13 વર્ષનો વિદ્યાર્થી પિતા બનવા માટે સક્ષમ પણ છે અને આ શિક્ષિકાના જણાવ્યા અનુસાર, નિવેદન આપ્યા અનુસાર પોલીસ એવું પણ જણાવી રહી છે કે તે બંને વચ્ચે વારંવાર શરીર સંબંધ પણ બંધાયા હતા. પરંતુ હવે તે વચ્ચે હાલમાં સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું ખરેખર હવે કળિયુગ આવી ચૂક્યો છે કે 13 વર્ષનો વિદ્યાર્થી પણ પિતા બની શકે છે? અને બીજી બાજુ આ કહાનીમાં એ પણ સૌથી મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે કે શું આ 23 વર્ષની શિક્ષિકાના પેટમાં જે 5 માસનો ગર્ભ છે તે ખરેખર 13 વર્ષના વિદ્યાર્થીનો છે કે માત્ર તેના ઉપર આ કળશ ઢોળવામાં આવી રહ્યો છે કે ગર્ભ અન્ય કોઈ વ્યક્તિનો હોય, અન્ય કોઈ વ્યક્તિ દ્વારા આ શિક્ષિકાની પ્રેગ્નન્સી થઈ હોય? તે એવા અનેક પ્રશ્નો હાલમાં ઉઠી રહ્યા છે અને તર્ક વિતર્ક બહાર આવી રહ્યા છે. પરંતુ હાલમાં સૌથી મોટા સમાચાર તો એ છે કે કોર્ટે ગર્ભપાતની મંજૂરી આપી દીધી છે. અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે, ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.